સાત જુલાઈ એટલે કે રવિવારે ભગવાન જગન્નાથજીની rathyatra નીકળશે. ઓરિસ્સાના પુરી બાદ દેશમાં ahmedabadની rathyatra સૌથી મોટી બીજી rathyatra છે. આ rathyatra પોલીસ તંત્ર અને પ્રશાસન માટે પડકાર હોય છે. હજારો પોલીસ જવાનો આ રથયાત્રાની સુરક્ષા માટે તૈનાત હોય છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ahmedabadમાં પ્રતિવર્ષ અષાઢી બીજે યોજાતી પરંપરાગત રથયાત્રાની એકસો સુડતાલીસમી શાંતિ અને સલામતી સાથે સફળતાપૂર્વક પાર પડવાની પોલીસ તંત્રની સજ્જતાની ગાંધીનગરમાં ઉચ્ચ સ્તરીય બેઠકમાં ઝીણવટપૂર્વક સમીક્ષા કરી હતી. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્ય સચિવ શ્રી રાજકુમાર, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ રાકેશ, મુખ્યમંત્રીશ્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશી, પોલીસ મહાનિદેશક વિકાસ સહાય સહિત Ahmedabad police commissioner G S Malik અને વરિષ્ઠ પોલીસ અધિકારીઓ આ મહત્વની બેઠકમાં ગાંધીનગર ખાતે જોડાયા હતા. આપને જણાવી દે કે મુખ્યમંત્રીએ ahmedabad સહિત રાજ્યના અનેક સ્થળોએ યોજાતી rathyatra જન ઉમંગ અને ઉલ્લાસનું ધર્મ પર્વ છે તે સંદર્ભમાં કહ્યું કે ભગવાનના દર્શન માટે લોકો જૂના જર્જરિત મકાનો કે ભયજનક ઇમારતોનો સહારો ન લે તે માટે પોલીસ અને સ્થાનિક પાલિકા તંત્રએ સતર્ક રહેવું પડશે અને તે આવશ્યક છે. તેમણે આવા પોઈન્ટ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી લોકોને જાનમાલની સલામતીના કારણોસર ત્યાં જતા અટકાવવા ખાસ તાકીદ પણ કરી હતી. Ahmedabad મહાનગરમાં ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં યોજાતી આ rathyatra સોળ કિલોમીટર લાંબા રૂટ પરની કાયદો વ્યવસ્થા તેમજ rathyatra દરમિયાનની સુરક્ષા સલામતીની વ્યવસ્થા અંગે ahmedabad શહેર પોલીસ કમિશનરે પોતાનું એક વિસ્તૃત પ્રેઝન્ટેશન રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહ વિભાગ સામે રજૂ કર્યું હતું. આપને જણાવી દઈએ કે રથયાત્રાનું ઉમંગ પર્વ શાંતિ સલામતી ભર્યા માહોલમાં સંપન્ન થાય તે માટે શહેર પોલીસ તંત્રની પ્રતિબદ્ધતા દર્શાવતા પ્રેઝન્ટેશનમાં પોલીસ કમિશનરે રાજ્યના મુખ્યમંત્રીને જણાવ્યું હતું કે રથયાત્રાને સફળ બનાવવા માટે આઈજી કક્ષાથી લઈને પોલીસ કર્મીઓ સુધી કુલ મળીને અઢાર હજાર સાતસોથી વધુ સુરક્ષા જવાનો ખડે પગે રહેશે, એટલે કે તે પોતાની ફરજ બજાવશે. મુખ્યમંત્રી સમક્ષના આ પ્રેઝન્ટેશનમાં જણાવવામાં આવ્યું કે રથયાત્રામાં જોડાનારા ટ્રકો, રથ, અખાડા, ભજન મંડળીઓ અને મંત્રીઓની સુરક્ષા માટે rathyatra સાથે મૂવિંગ બંદોબસ્તમાં ચાર હજાર પાંચસો જેટલા વિશેષ પોલીસ જવાનોને જોડવામાં આવ્યા છે. એટલું જ નહીં, સમગ્ર રથયાત્રામાં ટ્રાફિક અડચણ નિવારવા અને સુચારુ ટ્રાફિક સંચાલન માટે ટ્રાફિક બ્રાન્ચના સંયુક્ત પોલીસ કમિશનરના નેતૃત્વમાં બે હજારથી વધુ જવાનો તૈનાત રહેશે. એટલું જ નહીં, સોળ જેટલી ક્રેનની વ્યવસ્થાઓ પણ કરી દેવામાં આવી છે.
ahmedabadના કમિશનર ઓફ પોલીસ શ્રી મલિકે ઉમેર્યું હતું કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ rathyatra દરમિયાન સોશિયલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી કોઈ અફવા કે ખોટા ગેરમાર્ગે દોરતા સમાચારો, વિગતો ક્યાંય પ્રસિદ્ધ થાય તો તેની સામે તાત્કાલિક અસરથી સત્ય હકીકતથી લોકોને વાકેફ કરવા પોલીસ તંત્ર વિશેષ ધ્યાન આપે તેવું સૂચન પણ તેમણે કર્યું હતું. ahmedabadના પોલીસ કમિશનરે રથયાત્રામાં પૂરતા મોનિટરિંગ પ્રબંધન અંગે જણાવ્યું હતું કે સુડતાલીસ જેટલા લોકેશન પરથી છન્નું કેમેરા, વીસ ડ્રોન, એક હજાર સાતસો તેત્રીસ બોડીવાન કેમેરા દ્વારા લાઈવ મોનિટરિંગ કરવામાં આવશે. આ ઉપરાંત સોળ કિલોમીટરના સમગ્ર rathyatra રૂટ પર ખાનગી દુકાન ધારકોની સહભાગિતાથી ચૌદસો જેટલા સીસીટીવી કેમેરાથી પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા બાજ નજર પણ રાખવામાં આવશે. યાત્રા દરમિયાન કોઈ પણ મેડિકલ ઇમરજન્સી ઊભી થાય કે કોઈ અઘટિત બનાવ બને તો તબીબી સેવા માટે ahmedabad મહાનગરપાલિકાની ત્રણ અને રાજ્ય સરકારની સિવિલ તથા સોવિલ સિવિલમાં માફ કરજો સોલા સિવિલમાં મેડિકલ ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. આ ઉપરાંત પાંચ અર્બન હેલ્થ સેન્ટરમાં પણ તાત્કાલિક સારવાર મળી રહે તેના માટે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની અગિયાર તથા મ્યુનિસિપલ કોર્પોરેશનની પાંચ એમ્બ્યુલન્સ પણ જરૂરિયાત મુજબ રથયાત્રામાં સાથે રહેશે અને તે અંગે સુનિશ્ચિત એક આખી ગાઈડલાઈન તૈયાર કરી દેવામાં આવી છે. આ rathyatra દરમિયાન શહેરીજનોને મદદરૂપ થવાના આશયથી યાત્રાના રૂટ પર સત્તર જેટલા જન સહાયતા કેન્દ્રો પણ ઊભા કરી દેવામાં આવ્યા છે. પ્રેઝન્ટેશનમાં જણાવવામાં આવ્યું હતું કે ahmedabadની rathyatra શાંતિ અને સલામત રીતના પાર થશે તેની જવાબદારી ahmedabad પોલીસ અને ગુજરાત પોલીસની છે. આપને જણાવી દઈએ કે ahmedabadની rathyatra રવિવારે સાત જુલાઈના રોજ નીકળશે. સવારે ચાર વાગ ચાર વાગે કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ મંગળા આરતી કરશે અને ત્યારબાદ સાત વાગે રાજ્યના મુખ્યમંત્રી સોનાની સાવેણીથી તેની સફાઈ કરીને રથયાત્રાને પ્રસ્થાન કરાવશે. આ rathyatra દેશભરમાં અને ગુજરાતમાં પડકારરૂપ માનવામાં આવે છે, પણ ahmedabad પોલીસ અને ગુજરાત પોલીસ દર વર્ષે આ રથયાત્રાને સોળથી સત્તર કિલોમીટરના રૂટ ઉપર ફેરવી અને સાંજના સમયે તેના નિજ મંદિરે પરત લાવે છે. અને તેથી જ કહેવાય છે કે ahmedabadની રથયાત્રાને લઈને ahmedabad પોલીસ ત્રણ મહિના પહેલેથી તૈયારી કરતી હોય છે અને આખું પ્રેઝન્ટેશન છે તે રાજ્ય સરકાર સામે રજૂ કરવામાં આવે છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કહ્યું છે કે રથયાત્રામાં તમામ લોકો સામેલ થાય, શાંતિથી દર્શન કરે, કોઈ પ્રકારની ભાગદોડ ન થાય અને લોકોની સલામતીની જવાબદારી રાજ્ય સરકાર અને પોલીસ પ્રશાસનની રહેશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.